તો ગુડ મોર્નિંગ, અમે ઉઠી ગયા હે. આપણો બ્લોગ ચાલુ થઈ ગયો, રમણ આવી ગયો હે.
હા, ટાઈમ નિશાળે નો ગાય.
અત્યારે અમે ઉઠી ગયા હે. આપણી ગાડી પડી છે, ભાવિનભાઈ આવે છે આગળ.
હવે તારો હજી મજા.
ભાવિન આવે એટલે પછી આપણે પંપે જવાનું છે.
ચા પીવો પેલા.
આપણે થોડોક ચા નાસ્તો કરી લઈએ.
ચા પીવો.
તો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે.
પાટિયા પાટિયા.
ભાવિનભાઈ આવી ગયા છે. અને જો આ બ્રુનો ને જેની બે ભાઈ છે. તો હવે આપણે પંપે જઈએ બધાય.
આવા પાટલુન ને પહેરીને ક્યાં જવું તારે અટાણે?
જાનમાં જવાનું છે ને. જોન એ
જા. ડબરો લીધો.
John John John, show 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 show.
તમારું સ્કૂટી તા કાઢો.
તમે ચોટા રમણની ફાકી લેવા ઉભા રહી ગયા હતા. ફાકી ખાવી હતી એને. ભાવિનભાઈ ના રોકડા રૂપિયા લઈ જા.
ભાણકો માર્યો ઉપર કોક છે જાણીતો આપણો.
કૂતરા રમાડે હે બધાય. વાડીએ પૂગે ગયા.
આપણું કોલ દેતા હિતે ગો કીધું તમને.
કોલ લેતા હું ઈ કોઈને ખવડાવો ને ગરી જાહે.
બેટો.
ગૌ ગૌ ગૌ.
અટાણે ખવરાવ્યા પેલા પેટ જોવો ને ખવરાવ્યા પછી જોઈજો. હબ્બાવ
અહીંયા જાડું થઈ જાય છે આમ, બીજું કઈ હોય નહીં.
છે તે ને.
ખાતરનું ટ્રેક્ટર આપણે ભરાય છે અહીંયા. ખાતર આપણે વેચી નાખ્યું હોય. તો ભાવિનભાઈ કહે કે ખવડાવી દે. હા, ભાવિનને ખવડાવી દઈએ હો. ઘોડી.
એ
આપણે ઓલું વોડાફોનનું કૂતરું લઈ આવવું હમણાં.
મો માંગી કિંમતમાં લેવું હો આપણે.
ઓલું નો પગ.
હા.
હા ઘોડી, હા ઘોડી, હા ઘોડી.
અલે.
પટો કા જીતી એનો રમણ ને આપણે ઓલું પગ કેદી લેવા જવું?
કેટલામાં લેવું એ તો કે દે વ્લોગમાં.
વોડાફોન 15,000 થી સટીક થઈ ને એવું લેવું આપણે.
મો માંગી
રાગ ગોગો આખો ખાનદાને કૂતરું લેવું ખાનદાન.
61 11 પેલી એક ગાડી વેચવી પડે પણ. કે નહીં પણ આગળ બોલતો તો 61 11 પેલી એક વેચવી પડે પણ પગ લઈ આવું.
એવું પગ નથી લેવું.
પઠા જેવું કેતા.
હા, પગ હતો જ આબે ધોકા કર્યું.
આમ પગ ની પછી જીવવાની ની હોય ને તો ખાલી એને
હા,
હમણાં આવી જાય રાજા હમણાં.
આ જ કરવું જોઈએ. જે એને આ કર્યું તો ફરે જાય.
એ તો અમે આવી ગયા અત્યારે ઢારિયામાં અને વાસણા રમે છે અહીંયા.
ભેગું બપોરે હપે ગયો આમાં જોતો.
અને બાયણે કાઢવું હે બા.
કાકા ભરતી દે તો.
હા,
ના ભાઈ, ના, ઓ ભેગું આ ભરાવ દીધું એમ કીધું ને.
અર્જુન ઊભો. ખાતર ભરાવી દીધું આપણે બધું. અને બાયણે લેને યાર, તેડી લેને.
કે
આમાં વજન છે નહીં મિત્રો, તો પડી જાય નહીં. પડી ગયા, પડી ગયા, પડી ગયા.
એમ ના પડે.
कहाँ से वो आया, चारों दिशाओं में मुझे लहराया। આ બે રમે છે અત્યારે. બંધ કરી દેજે ભાઈ, જલ્દી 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 જલ્દી. થોડું થોડું એમ નો પડે લ્યા. તો રોક્ષી ખાય છે હવે, ભૂખું થઈ ગયું છે. પેડીગ્રી ને શું હે બીજું?
પેડિગ્રી દયો.
પ્રોટીન વાળું જ ખવડાવો.
રોયલ
હા ભાઈ, મગોટું લઈ લે, મગોટું લઈ લે બે આના હતું. હા ભાઈ, મગોટું લઈ લે, આપણું ઘેટું ભીખું હોય યાર. આ શું કરો છો તમે?
અહીંયા થોડોક ભરાઈ ગયો, સાફ કરી નાખો ને. સવારે પાલિશ કરતા ભૂલે ગયો.
ઓહો, ચામડા નહીં છે ને?
ના ના, રસ ને ગુજરી.
તો વાંધો નહીં. પડી ગયા પડી ગયા બતકા, એમ નો પડે લ્યા. તો મિત્રો, અમે ખેતરમાં હે ને બકરા ચરાવતા હતા ત્યારે હે ને સુજલભાઈ નો વિડીયો કોલ આવ્યો વ્લોગમાં.
રામ કરજે સુજલભાઈ.
રામ રામ ને સીતારામ.
સીતારામ સીતારામ.
તો માં તમે બકરા સારવા આવ્યા ખેતરમાં અને ભેગી કૂતરી જો સરે આમાં શેરી હું બકરું જોઈને વાહે વાહે જ રખડે. પછી આગળ આ બધું થઈ જાય ને પછી આપણે આણે હે ને અંદર પૂરે દીહું કાં, પછી એની પાસે હે ને આપણે રૂંઢે કાઢ્યું કાંઈ રમણીક. જો ધોઈણ મારો ઘેટાને હેરાન કરતી નહીં હોતું, નકર કામ લેવાઈ જાય તારું. તો રેવા દે, તારી તે ભલી થાય, તારી સર્વિસ થઈ જાય, તારી કૂતરીની હાસવી જે હોતું, તારી કૂતરીની હાસવી જે, મારી ઘેટીની કઈ નો થાવું જોઈએ. આણી કે કે દે તું હજી કા હું કે કે દે તો રેવા દે, થોડી વે મુલાઈ કિયા બધું હો, તો રેવા દે હજે કા રેવા દે, તું મરે જા, રેવા દે તું મારા હાથમાં પીડી તો. તો મિત્રો, અમે ઘુમરા મરાવીએ અત્યારે. આ બીજો રાઉન્ડ છે, એક રાઉન્ડ પૂરો કર્યો અને આ કયું ખડ જ ખાઈ છે અહીંયા ઊભી ઊભી. જો બાકી આપણું ઘેટું તમે જ્યાં કયો નહીં આવે હો. કહી દે રમણ ને, તો ભલા કરી ગયો, ઉડે તો જા કહી દે. કસ્તુરી કેતા સર્વિસ થાય વા ભાઈ જો હવે તમારું કૂતરું તમારું કહેવામાં નથી, પણ તમે અમારા ગેટીને પાડી દેવાની વાત કરો છો. આહા ખડડાઓ કહી દે ને.
ભૂલી જાઓ ભૂલી જાઓ, સપના જો સપના. અમારા હેઠામાં કરતો રે સપના.
જો આપણી.
વાહ વાહ જ આવે છે. હાલે, એનું કૂતરાને વાહ વીર બરક વાજે છે, કૂતરું આવે એનું જો વાહ વાહ.
કૂતરું હે ને ઊંઘે બધું રક્ષા કરે.
હાલે હું કોઈ નો હમણાં વાયર વાયર પડ્યું આવી તને ખબર બીજો ત્રીજા ગેરમાં.
ખર્ચે છે એની હાલની કિંમત છે એટલા માટે રૂપિયા નાખવા પડે છે ભાઈ.
હાલની કિંમત છે એટલે
બાકી મળી આવતી ને સિંહણ જેવી લાગે જો.
હા, 40,000 નો કૂતરો.
માર માર ભાઈ, ક્યાં ગયું?
અરે કસ્તુરી કસ્તુરી.
તો તું રેવા દે આજે થોડી કા તારું કામ લેવાઈ જાય હો. હવે અંદર વહી ગઈ વાસણા ઉભા હે.
ભાગી આવી બધાને.
એ જો ભાગે આવી છે એમ કે બધાને. હાલે
હા.
હાલે. હવે આ ભાઈને દરેક છીએ હું રમણના બી જાય. હાલ આપણે પંપે જવું ને હવે. હાલો આપણે ઓફિસ ખોલીને ટેસ્ટિંગ બેસ્ટિંગ કઢવી લઈએ. હાલો આપણે જવાનું છે પોરબંદર. અંકિતનો જેક કાઢવા જાય છે ગાડીમાંથી. આપણે 41 45માં ટાયર બદલાવાના છે, બધું કરવાનું છે. પોરબંદર જવાનું છે આપણે, તો આપણે જઈએ. હાલો હવે અંકિતનો જેક કાઢી લઈએ એટલે. અને આપણે હિતા હેકાઈમાં ઠાઠું ચડાવવાનું છે. તો રાણા આવી ગયા છે. આ આપણે હિતા હેકાઈ લીધી, આમાં ઠાઠું ચડાવ્યું છે. સાઈડ પ્લેટું બદલાવાની છે, પ્લેટું રાખવાની છે, સાઈડ બદલાવાની છે. આપણે ફુગાનો ફ્રન્ટ આપણે થ્રુ કરાવવા મોકલો, થોડોક વરી ગયો હતો એટલે 5-6 દીમાં કમ્પ્લીટ થઈ જાય આપણી ગાડી. આપણે BZ 111 ઠાઠું ઉતાર્યું હતું ને એ ઠાઠું છે આમાં. અને હજી એક આવી ગાડી એમાં આપણે ટાંકો ચડાવ્યો આ બલકરનો, એ તો ભરીને લગભગ વહી ગઈ છે. તો આપણે પોરબંદર આવી ગયા છે. આ છે આપણું 41 45. આમાં નવું ઠાઠું બનાવ્યું આપણે આખે આખું. કલર થાય આખે આખી ગાડીમાં, મોરામાં કરવાનો, ઠાઠામાં કરવાનો. જેક બેક બધું નવું નાખ્યું ને ટાયર બધા નવા નાખી દીધા. આપણે યુમાં ભરીને આવ્યા હતા ને બધા ટાયરો નાખી દીધા. બારે બાર ટાયરું બટન હે. તો હવે 7થી 8 દીમાં કમ્પ્લીટ થઈ જાય ચાલુ. તો આ ડમ્ફરનું કામ હાલે. આ બે લોક જોયા આપણે. તું કેમ છોકરો?
બાલાભાઈ નો, રૈયાભાઈ નો.
તું? આ રૈયાભાઈ છોકરો અને બાલાભાઈ છોકરો હે. તો તમે શું કરવા આવ્યા?
ગાડી.
ગાડી જોવા આવ્યા છે આ બે. ક્યાં બાપા?
ઈ ઘરે.
તો મિત્રો, આપણે આ ગાડી લીધી છે ને આમાં બોડી કેબિન બનાવવાના છે આખે આખા. રૈયાભાઈ લીવર બહુ દઈ દીધું કે સંભળાતું નથી અટાણે. આમાં આપણે બોડી કેબિન નવા બનાવવાના છે આખે આખા. તો અત્યારે બીજા ડેલે ગાડી મૂકવાની છે. પેલા બે વાં ઊભા ફાકી બનાવે બે. વેક્યુમ ભરાઈ ગયું, જવા દ્યો. એ તો મેં જ જોયું. તો મિત્રો, તમને અત્યારે પવનનો જ અવાજ સંભળાતો હશે. હું ગાડી લઈને જાઉં છું. તો આપણે ગાડી મૂકવાની ઓલા બીજા ડેલે. તમને કઈ સંભળાતું નહીં અત્યારે. હું જાઉં છું અત્યારે. તો ડમ્ફરનું કામ ચાલુ છે. આ આપણી ફોર વ્હીલ સીટ ખોલી છે, અહીંથી રિપેર કરવી છે ને. અને આપણે આના બેટરા કાઢીને લઈ જવાના છે હવે. બેટરા ફેલ છે. આ સનમાઇકો અંદરનો આપણે આવો પાસ કર્યો છે. તો બીજી ગાડીઓમાં કલર થાય છે અહીંયા. આપણે બધી ગાડીમાં અહીંયા જ કલર કરાવીએ રામભાઈ પાસે. દાંડિયારા શોખ છે ને ત્યાં બોખી દે પાવડમાના મંદિર પાસે. હા, બેઠા હે મુના મને છોકરા બે દડે રમે છે બધાય. જાઓ બે દડે રમો. કે નથી રમવું હવે? કે નથી રમવું હવે?
રંબુ.
તો રમો.
લઈ દાંડી સણા.
હે?
દાંડી સણા.
ફાકી ખાવ તો.
પાન.
તો એ આપણી જવાનું હા આગળ એ રાણાભાઈ મુનામાં વાવી પાસે, રામભાઈ પાસે. આપણું 41 45માં જે 7 8 દી થઈ જાય. આપણે રાણા જઈએ હવે. આપણે હિત એનું કામ હાલે ને ત્યાં, પછી ત્યાં જઈને આપણે મળીએ. તો આપણી ગાડી આવી ગઈ છે અહીંયા ડેલાની અંદર, પૂરી દીધી છે, કામ ચાલુ છે. ગાડી આપણી કટમાં આવી જાય, સાઈડું પ્લેટું ફિટ થઈ જાય એટલે 8781. આપણે પ્લેટ થોડોક ટાઈમ હાકી લેવી છે હજી, પછી નાખીશું. લિફ્ટ એક્સલ આપણા થ્રુ કરાવવા મોકલો, વરીકલ હતો ને એટલે એ થઈ જાય. કલર બલર થઈ જાય કમ્પ્લીટ આપણી ગાડીમાં.
આ અડેલો રાણા. તો મિત્રો, હું અને લીલબે હોટલે હે ને બેટરા બેટરા રાખી દીધા. હવે પંપે જવું હે ઓમને તેડવા. ઓમલો ને પંપે હે, બધા બે દાડે રમતા રહે, રવિવાર હે ને. તો હાલો, હું એને તેડ્યા ઓર્ડર મળીએ પંપે. તો મિત્રો, આપણા પંપે હવાની લાઇટ નથી, જનરેટર ઉપર પંપ ચાલુ છે. આ હા આપણું રતન 11 વીવી. આ હે આપણું ભારત બેન 7078 વાંકાનેરની ભરેલી હે એમરી. અને આ 11 વીવી 6111 ખાલી ગાડી પડી. 11 વીવી 6111 કાલે જા હે. અને આમાં જ આપણો જવાનો ભરતો ભરતો જ આપણે ભેગું હતો ને પેલા એ જવાનો છે. તો હાલો, આપણે હવે ભાગીએ. ઓમ ક્યાં ગયો? તો ઓમલો આજે અહીંયા આવ્યો તો રમવા.
આ હે આપણી ભારત બેન, આનો નંબર છે 7078 અને અત્યારે ભરેલ છે ને બસ ખાલી કરવા વાંકાનેર જશે.
પછી આ ગાડી?
આ હે આપણે 6111, આ ખાલી છે.
આ ભરવાને જ જવાની ઓમ ભાઈ?
ના ના, આ કાલે જવાની.
કામ કરાવવાનું છે ગાડીમાં?
હા હા.
એવું છે.
ગાડી ધોવાની ને છે.
ધોવાની છે ગાડી?
હા.
એવું છે. તો આ કેની ગાડી છે?
આ હે નીવભાઈની.
આ ગાડી તમારી?
હા.
એવું છે કા? તો આ છોકરા બધા અહીંયા રમે છે. હાલો હમણાં આપણે ઘેરે જવું.
હા, હાલો ઘરે.
તમારે બેટને દડો ને ક્યાં બધી?
હાલો, માંથી લઈ આવીએ.
તો રાજીવભાઈ ને ભગો બે અહીંયા ઊભા છે.
તમે ક્યાં?
હાલો, હવે આપણે ઘરે ભાગીએ.
જાય છોકરા લઈ જવાય.
તો ઘેરે ભૂગી ગયા અને આ હે જો તો વિશાળી મારી ગાડી ધૂળ ચડી ગઈ હે. કાલે આપણાને વોશિંગ કરાવી નાખીએ કમ્પ્લેટ. પછી હમણાં લગ્ન ગાળો હે તે કાઢવી જો હે. આ હે અંકિત નાનું સ્પ્લેન્ડર, આ છે એક્ટિવા. આપણે મારો બુલેટ ગામમાં લેવા જવું છે. બુલેટ આપણું વોશિંગ થઈ ગયું છે, બુલેટ ધોવાઈ ગયું, બુલેટ કરી કરીને પડ્યું હતું, સર્વિસ થઈ ગયું. આપણે લેતા આવીએ. ફોન આવી ગયો એનો. જયદીપ આવે કુણાલભાઈ મને તેડવા, એ આવે એટલે આપણે બુલેટ લેતા આવીએ. જયદીપ આવી ગયો હે અને હાલો આપણે હવે બુલેટ લેતા આવીએ. ચાલો, તમે ડ્રાઈવ કરો. એપલના બર્ડ છે ઓરિજિનલ. કેટલાના આવ્યા?
300 ના.
એપલના બર્ડ રાખવો હોય ને પેલા એપલનો મોબાઈલ લેવો પડે. ઉપડે ને ઉપડે.
તું બેઠો રહી નતું પડતી.
તાણી લે. આપણે બુલેટ લઈ આવીએ, હવે ડાયરેક્ટ ત્યાં મળીએ. તો આપણું બુલેટ સર્વિસ થઈ ગયું છે કમ્પ્લીટ. કોપરેલ વોપરેલ માર્યું નથી લાગતું આની તો ભાઈ. ચાવી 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 ચાવી, ચાવીનો ફોન કરવો જોઈએ ને હવે. તો મિત્રો, અંબે પૂગી ગયા હે અને અમે ગામમાં જ ધક્કો કર્યો હતું, એ ઢુકડું જ આપણું ઘર સામું જ દેખાય. ચાવી જો ટીંગાણી નથી ને ક્યાં એમાં? તો અમે હાલો એને ફોન કરીએ હવે. તો આપણું બુલેટ આવી ગયું સર્વિસ થઈને કમ્પ્લીટ, ઘરે આવી ગયા હે. બ્રુનો હે. તો આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ હવે. મળીએ પાછા આપણે નવા વ્લોગમાં. જેની જવા બેઠી હે. હાલો, બાય બાય.